Dhruv Bhatt દ્વારા લખવામાં આવેલું પુસ્તક તિમિરપંથી. મારા મિત્ર કૃપેશ બ્રહ્મભટ્ટે મને વારે ઘડીએ કહ્યું કે ભાઈ તમે તિમિરપંથી વાંચો યાર, તિમિરપંથી વાંચો યાર. તો મેં કીધું ઠીક છે, વાંચી લઈએ. અને ફાઇનલી મેં જ્યારે પુસ્તક વાંચી ત્યારે મને સમજાયું કે શું કામ એમણે કહ્યું હતું કે આ પુસ્તક વાંચો. એક સમાજ છે છારા સમાજ અથવા તો આડોડિયા, આવા ઘણા બધા સમાજના અલગ અલગ નામો છે, પણ બધા એક જ સમાજ જે વિચરતી જાતિમાં આવે છે, એને લઈને આ પુસ્તક dhruv ભટ્ટે લખેલું છે. અમારી બાજુ રાધનપુર અને અમદાવાદમાં જે છારાનગર છે, છારા સમાજ છે, છારાનગર, એ સમાજને લઈને આ પુસ્તક લખવામાં આવ્યું છે. આ પુસ્તકની અંદર જે વર્ણનો છે, જે સંવાદો છે, અદ્ભુત છે. આમાં ચોરીની વાત કરવામાં આવી છે, ચોરોની વાત કરવામાં આવી છે. આ પુસ્તક વાંચતી વખતે એમના સંવાદોમાં ઘણું શીખવા મળી શકે છે. ચોરી કરવાનું શીખવાનું નહીં કહું, કારણ કે એ તો જે વખતે જે સમય અને એ વખતે લખાયેલી વસ્તુઓ છે, પણ ઘણી બધી વસ્તુઓ છે જે આમાં આપણે શીખી શકીએ છીએ. આમાં જે સતીનું પાત્ર છે, આ અદ્ભુત પાત્ર, એક સ્ત્રી પાત્ર, એટલું અદ્ભુત સ્ત્રી પાત્ર કે કદાચ કોઈ શબ્દો નથી એની માટે. એનું નામ સરસ્વતી, સરસ્વતી સતી તરીકે ઓળખાય. તેન્દ્રાનું પાત્ર, નાનકી ડોશીનું પાત્ર, કેટલા સુંદર પાત્રો. એક આમાં આમ તો હું એઝ ઓલવેઝ મેં કહ્યું એમ કે હું ઘણી બધી વસ્તુઓને છે ને નોટ કરતો રહેતો હોઉં છું. તો મેં નોટ કર્યું છે એમાં બીજા ચેપ્ટરમાં એક સુંદર ડાયલોગ આવે છે, મને બહુ જ ગમે છે. એમાં સતી કહે છે કે આ પૃથ્વી પર કોઈ તો એવો બતાવો કે જે પોતાના માથા પર હાથ મૂકીને કહી શકે કે હું ચોર નથી. સાચે તમારા માથાના માથા ઉપર હાથ મૂકીને શું તમે કહી શકો છો કે હું ચોર નથી? ચોર નથી it means કે ડાયરેક્ટલી ચોરી નહીં, ક્યાંક કરની ચોરી, ક્યાંક કોઈ મેમો ન ભર્યો, આવી ઘણી બધી ચોરીઓ, ઘણી બધી વસ્તુઓ, બરાબર. તો આવું ઘણું બધું છે. મેં માર્ક કર્યું છે, કદાચ હું રઘુનું પાત્ર છે, ભાભીનું પાત્ર છે. એક સરસ વસ્તુ હતી, મને જો મળે ને તો મને બહુ મજા આવશે તમને કહેવાની. મેં બહુ જ સરસ, બહુ જ સુંદર હતી, મેં વાંચી હતી, પણ કદાચ ખબર નહીં જ્યારે હું આવું વિડીયો બનાવવા માટે બેસું ને ત્યારે આવું બધું થાય. એક ખૂબ સુંદર સંવાદ છે કે પક્ષીની માત્ર આંખ જુએ એવા શિષ્યો પુરાણોમાં જ હોય છે એવું નથી, શોધો તો આજના યુગમાં પણ મળી જાય. પણ હા, અગ્નિ પરીક્ષા આપતી પત્નીઓ જેટલી સંખ્યામાં નહીં હોય પણ હોવાના જરૂર. અગ્નિ પરીક્ષા, આજકાલની સ્ત્રીઓને અગ્નિ પરીક્ષા વારે ઘડીએ આપવી પડે છે, વારે ઘડીએ આપવી પડે છે કે તે શું કામ આવું કર્યું, તે કેમ આવા કપડાં પહેર્યા, તું કેમ આવું બોલે છે, ઘણું બધું.
એક સુંદર સુંદર લાઈન છે આની અંદર, બહુ જ બહુ જ સુંદર છે. એ છે કે દુનિયા આખી જાણે છે કે ભાવ ક્યારે વસ્તુના નથી હોતા, પરિસ્થિતિ અને ગરજના હોય છે. કોરોના દરમિયાન મફતમાં મળતો ઓક્સિજન શું ભાવે મળતો તો બધાને ખબર છે. કરિયાણા જેવી વસ્તુઓ મોંઘી થઈ ગઈ હતી, બધું મોંઘું થઈ ગયું હતું. ગરજના ભાવ, કોઈ પણ વ્યક્તિના ભાવ નથી હોતા. પછી જે કૃષ્ણ વાત કરે છે ને, કૃષ્ણ કહે છે કે ફળની અપેક્ષા ન રાખવી. બસ એને જ અનુલક્ષીને એક સંવાદ છે કે કામનો એ નિયમ છે, ભલે તમે અઢળક લઈને કે કંઈ લીધા વગર પાછા ફરો, મન પર કશાની છાપ પડવા દેવાની નથી. આગળના કામ અને આગળની જિંદગી સામે ઊભા છે, કારીગર એને જોવાના છે. જે પળ વીતી તેને યાદ કરવાની નથી, નવું શોધવાનું અને નવું કરવાનું છે. ઘણીવાર આપણે નિષ્ફળ થઈએ, આપણું ધાર્યું કામ ન થાય એટલે આપણે આમ થાય કે છોડો યાર, ખબર નહીં શું. પણ એના માટે થઈને આજે છારા સમાજ છે એ જ્યારે ચોરીનું કામ કરવા જાય તો એને માટે તેને લખવામાં આવ્યું છે કે કામ કરનારને કંઈ પણ ન મળે કે ગમે તેટલું મળ્યું હોય અને પાછળનું બધું ભૂલી જવાનું, આગળ નવા કામ અને નવા દિવસો ઘણા બધા પડ્યા છે, એમાં તમને ઘણું બધું મળી જશે. અને જતાં જતાં કદાચ મને જો એક પંક્તિ, એક જે કવિતા હતી ને મેં એમાં નોટ કરી હતી, જો મળી જાય ચાલુ વિડીયોમાં તો હું તમને વાંચી સંભળાવીશ. It was my favourite, બહુ જ સુંદર પંક્તિ હતી એ જે પંક્તિ હતી એ. સરસ્વતીની જે વાત કરવામાં આવી છે જે કેવી રીતે સ્વાર્થ, નાત, જાત, ગામ, નગર, વાસ, સમાજ કે દેશ કે કોઈ પણ સમુદાયના મોટાભાગના લોકો પોતાની જાતથી આગળ કશું જોઈ કે વિચારી શકતા નથી. કોઈક વિરલા જ પોતાને ઓળંગીને પેલે પાર જઈ શકે છે. આપણે કેટલા સ્વાર્થી છીએ, ખરેખર છીએ બધા, આપણે પોતાનું જ વિચારીએ છીએ. પોતાનું વિચારવામાં કંઈ ખોટું નથી, પોતાનું વિચારીએ એ વાત ખોટી નથી, પણ માત્ર પોતાનું વિચારવું ને એ ખોટી વસ્તુ છે. પોતાનું તો દરેકે વિચારવું જોઈએ, કારણ કે હું તો સ્પષ્ટપણે માનું છું કે જો તમે સ્ટ્રોંગ નહીં હો તો તમે શું બીજાની મદદ કરવાના? ભૂખ્યો શું બીજાની ભૂખ ઠારવાનો? પહેલાં પોતાનું પેટ ભરાઈ જાય પછી આપણે બીજાની ભૂખ જે છે મટાડી શકીએ. મને પંક્તિ મળતી નથી. આપણે મેં વાત કરી ને જ્યારે શરૂઆતમાં કે સતીનો એક સંવાદ હતો જેમાં કહે છે કે આ જગતમાં કોઈ માઈનો લાલ બતાવો જે પોતાના માથે હાથ મૂકીને કહી શકે હું ચોર નથી. એવી જ એક સુંદર આની અંદર સંવાદ છે કે સતી સ્પષ્ટ પરંતુ ઘણી સાચી વાત કહી ગઈ. સભ્ય ગણાતા સમાજ અને નિંદનીય ગણાતા સમાજ વચ્ચે ફરક માત્ર એટલો જ છે કે સભ્ય કહેવાતું જગત પોતે જેવું છે એવું દેખાઈ આવતા ડરે છે અને પોતાની જેવી છે એવી જાતનો સ્વીકાર કરવા જેટલી હિંમત સભ્ય સમાજના જનોમાં નથી.
નેતાઓ ચોરી કરે છે, નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે, નેતાઓ જેટલા નેતાઓ શું અધિકારીઓ જોઈ લો, અને અધિકારીઓ શું કર્મચારીઓ, નીચે પોલીસમાં આઈજી લેવલથી લઈને નીચે ટીઆરબી સુધી બધા લોકો એવા છે કે જે ભ્રષ્ટાચાર કરે છે. એના બધા કે એલિયન્સ નથી, આ તમારા અને મારા કોઈના કાકા બાપાના દીકરાઓ છે, દીકરીઓ છે, જે જ આ કરે છે, આપણી અંદરથી આવેલા જ લોકો છે. પણ રિયાલિટી તો તમને બધાને ખબર છે શું છે. એટલે વસ્તુ એવી છે ને કે આપણે સભ્ય સમાજના લોકો આપણે બસ ખાલી પોતાની જાતને છે ને ચોર કહી નથી શકતા. બાકી ઓબ્વિયસલી સભ્ય સમાજ જેવું કરે છે એવું તો હવે કશું કહેવાય એવું નથી રહ્યું. આ વિષય તો ભારતમાં જેટલી વાત થઈ શકે એટલી ઓછી છે. મેં વિદેશના પ્રવાસો કર્યા છે અને મેં જાણ્યું છે કે ત્યાં એટલીસ્ટ આપણા જેવું તો નથી હોતું. પણ ઠીક છે, ક્યારેક તો ભારત સુધરશે, ક્યારેક તો કંઈક એવું થશે કે જ્યારે ભારતમાં પણ બધું બદલાશે. મારે જે કવિતા વાંચવી છે, જો એ કવિતા મને મળી જાય તો હું એ કંઈના વિડીયો પૂરો કરીશ. અને મને છે ને આમ નોર્મલી સાચું કહું તો મને છે ને આવી રીતે રેન્ડમ વિડીયો બધા બનાવવા વધારે ગમશે, જેમાં હું નોર્મલ કન્વર્ઝેશન કરતો હોઉં તમારી સાથે અને આપણે વાતો કરતા હોય, એવી રીતે તમે આ વિડીયો આખો સાંભળતા હોય તો કંઈક લાઈવ હોય ને આમ એવી મજા આવે. So I will love this thing. જોઉં છું, મને જો લાસ્ટ ટ્રાય કરું છું, મેં નોટ તો કરી હતી, બહુ જ સરસ કવિતા હતી ખેડૂતને લઈને. આના ઉપર મારી ઈચ્છા છે કે હું રીલ બનાવીશ, પણ હાલ નહીં. આવા ઘણા બધા ઉલ્લેખો છે સમાજને લઈને કે કોના ઘરનું લેવાય, કોના ઘરનું ન લેવાય, જેના ઘરે જાર પડી હોય ત્યાં ચોરી ન કરાય, કેમ ન કરાય, આવી ઘણી બધી વસ્તુઓ છે. ચલો, મળતી નથી મને એ કવિતા, પણ વસ્તુ જતાં જતાં મને એક વસ્તુ યાદ આવી છે એ તમને હું કહેતો છું. એમાં એક સંવાદ હતો, બહુ જ સુંદર સંવાદ, કે જે લોકો વાહન લઈને ચાલે ને એમને રસ્તા શોધવા પડે, જે પોતાના પગે ચાલતા હોય એમને તો આ જગત, આ ધરતી માર્ગ દઈ જ દે છે. તો ચોક્કસથી વાંચો તિમિરપંથી, અને હું તો કહું છું પુસ્તકો વાંચતા રહેજો, પુસ્તકો વાંચવા જોઈએ. Thank you so much all of you. બહુ જ પ્રેમ તમારી માટે, અને આમ જ મને સાંભળતા રહેજો, તમારો પ્રેમ વરસાવતા રહેજો. ધન્યવાદ.